નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. આજે આપણે માહિતી મેળવવાના છીએ ભારત અને શ્રીલંકા વચ્ચે આવતીકાલે એટલે કે સત્યાવીસ જુલાઈથી શરૂ થનારી મેચ છે તે મોબાઈલ અને ટીવી પર કઈ જગ્યા પર લાઈવ તમને જોવા મળશે તેની માહિતી મેળવવાના છે. તો દોસ્તો, નવા જોડાણા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આવી માહિતી તમને સમયસર આ ચેનલ પરથી મળતી રહેશે. દોસ્તો, ભારત અને શ્રીલંકા વચ્ચે સત્યાવીસ જુલાઈથી શરૂ થશે સિરીઝ. જાણો ક્યારે અને ક્યાં કેવી રીતે તમે મેચનું લાઈવ ટેલિકાસ્ટ જોઈ શકશો. રોહિત શર્માના સ્થાને ભારતની કેપ્ટનશીપ સૂર્યકુમાર યાદવ કરતો જોવા મળશે. ભારત અને શ્રીલંકા વચ્ચે સિરીઝની શરૂઆત સત્યાવીસ જુલાઈથી થવાની છે. પહેલી ટી ટ્વેન્ટી મેચ સત્યાવીસ જુલાઈથી રમાશે, જેમાં ભારતની કેપ્ટનશીપ સૂર્યકુમાર યાદવ કરતા જોવા મળશે. તો દોસ્તો, ભારતીય ટીમ વનડે અને ટી ટ્વેન્ટી સિરીઝમાં પ્રવાસ માટે શ્રીલંકા પહોંચી ચૂકી છે. આ સિરીઝથી ભારતના નવા હેડ કોચ ગૌતમ ગંભીર અને સૂર્યકુમાર યાદવ પોતાની જવાબદારી સંભાળતા જોવા મળશે. ભારત આ પ્રવાસ પર ટી ટ્વેન્ટી મેચની સિરીઝ રમશે તેમજ વનડે સિરીઝ પણ રમશે. તો ચાલો જાણીએ તમે આ સિરીઝનું લાઈવ ટેલિકાસ્ટ મોબાઈલ અને ટીવી પર ક્યાં જોઈ શકશો. દોસ્તો, પહેલી ટી ટ્વેન્ટી સિરીઝ સત્યાવીસ જુલાઈ, ત્યારબાદ અઠ્યાવીસ જુલાઈના રોજ બીજી ટી ટ્વેન્ટી મેચ અને છેલ્લી ટી ટ્વેન્ટી મેચ ત્રીસ જુલાઈના રોજ રમાશે. તો આ ટી ટ્વેન્ટી સિરીઝની તમામ મેચ છે તે પલ્લેકે ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ આવેલું છે ત્યાં રમાવાની છે. ક્યાં રમાવાની છે? પલ્લેકે ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ છે ત્યાં રમાવાની છે. ત્યાર પછી આ સિરીઝથી ગૌતમ ગંભીર ભારતના ભૂતપૂર્વ હેડ કોચ રાહુલ દ્રવિડનું સ્થાન લેશે. હેડ કોચ ગૌતમ ગંભીરની આ પહેલી સિરીઝ હશે. ભારત અને શ્રીલંકા વચ્ચે ત્રીજી મેચની ટી ટ્વેન્ટી સિરીઝ ટીવી પર ખાસ દોસ્તો સોની સ્પોર્ટ્સ નેટવર્ક ચેનલ પર જોઈ શકાશે. ક્યાં જોવાશે? ટી ટ્વેન્ટી મેચ છે તે સોની સ્પોર્ટ્સ નેટવર્ક પર જોઈ શકાશે. જો તમે ભારત અને શ્રીલંકા વચ્ચે સિરીઝ મોબાઈલ પર જોવા માંગો છો તો તમે સોની લીવ એપ પર મેચ જોઈ શકશો. ટીવીની વાત કરીએ તો સોની સ્પોર્ટ્સ પર અને મોબાઈલની અંદર જો તમારે જોવી છે તો સોની લીવ એપ્સ પર જોઈ શકાશે. ચાહકો આ સિરીઝ અંગ્રેજી અને હિન્દી બંને ભાષામાં જોઈ શકાશે. મોબાઈલ માટે ચાહકોએ સોની લીવનું સબસ્ક્રિપ્શન લેવું પડશે, ફ્રીમાં જોવા મળશે નહીં. આ સિવાય ટીવી પર ડીડી નેશનલ પર ભારત અને શ્રીલંકા વચ્ચે સિરીઝની મજા લઈ શકશો. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બાદ પહેલી વખત ભારતના સિનિયર ખેલાડી સિરીઝ રમતા જોવા મળશે, જેમાં રોહિતના સ્થાને ભારતની કેપ્ટનશીપ સૂર્યકુમાર યાદવ કરતો જોવા મળશે. આ સિરીઝથી ભારતના હેડ કોચ ગૌતમ ગંભીર પણ હશે. તો દોસ્તો, આ માહિતી તમને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે ટીવી પર જોવું હોય તો કઈ ચેનલ? સોની સ્પોર્ટ્સ નેટવર્ક્સ, અને મોબાઈલની અંદર જોવું તો તમારે સોની લીવ એપ્લિકેશન છે તેનું સબસ્ક્રિપ્શન લઈ અને જોવી પડશે. બંને ભાષામાં ઉપયોગી.
સિરીઝ છે તે જોવા મળશે અંગ્રેજી અને હિન્દીમાં.